શ્રાવણ મહિનાના બીજા સોમવારે સોમનાથ મહાદેવના દર્શન કરવા માટે શિવ ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું. આજે શ્રાવણ મહિનાના બીજા સોમવારને લઈ દેવાધિદેવ સોમનાથ મહાદેવના દર્શન કરવા માટે શિવ ભક્તો ભારે ધાર્મિક આસ્થા અને ઉત્સાહ સાથે સોમેશ્વર મહાદેવના દર્શન કરવા માટે પધારી રહ્યા છે. અને જેમ જેમ શ્રાવણ મહિનો આગળ વધતો જાય છે તેમ તેમ શિવ ભક્તોમાં દેવાધિદેવ સોમનાથ મહાદેવ પ્રત્યેની આસ્થા પણ વધુ પ્રબળ બનતી જાય છે, જેના દ્રશ્યો આજે ધાર્મિક પુરાવો આપી રહ્યા છે. કારણ કે વહેલી સવારથી જ ખૂબ જ મોટી સંખ્યામાં શિવ ભક્તો સમગ્ર રાજ્ય અને દેશમાંથી સોમનાથ મહાદેવના દર્શન કરવા માટે સોમનાથ તરફ આવી રહ્યા છે અને આજે દિવસ દરમિયાન ખૂબ મોટી સંખ્યામાં શિવ ભક્તોનો ઘસારો સોમનાથ મહાદેવ મંદિર તરફ જોવા મળશે. તે પ્રકારના દ્રશ્યો પહેલી સવારથી જ સોમનાથ પરિસરમાં જોવા મળ્યા હતા. શ્રાવણી સોમવારે મહાદેવના દર્શન કરવાનું પણ હિન્દુ ધર્મમાં ખૂબ જ ઉત્તમ અને ફળદાયી માનવામાં આવ્યું છે. ત્યારે પ્રથમ પહોરમાં દેવાધિદેવ મહાદેવના દર્શન કરવા માટે શિવ ભક્તો જાણે કે બે બાકડા બન્યા હોય તે રીતે સોમનાથ મંદિર પરિસરમાં મહાદેવના અર્પણ કરવા માટે બીલીપત્ર, આંકડો, પુષ્પ અને અન્ય પૂજન સામગ્રી સાથે વહેલી સવારથી જ મંદિર પરિસરમાં ઉમટી પડ્યા હતા. સોમનાથ ખાતે અનેક કાવડીઓ પણ સોમનાથ મહાદેવના દર્શને પહોંચતા હોય ત્યારે દૂર દૂરથી આવતા કાવડિયાઓ સોમનાથ મહાદેવના દર્શન કરી ધન્યતા અનુભવતા હોય છે. ગીર સોમનાથથી રિપોર્ટર વિશાલ તંબોલી, Sankalp News.
ભવાની શંકરાય મહારુદ્રાય નમઃ. ઓમ ભૂર્ભુવઃ ઓમ ભૂર્ભુવઃ ભવાની શંકરાય મહારુદ્રાય નમઃ. સ્થાપિત.
બોલ સોમનાથ મહાદેવ કી જય.
મારું નામ દીપક ગોહિલ, એન્કર એન્ડ સિંગર, કોડીનાર. આજે શ્રાવણ માસનો જ્યારે પવિત્ર બીજો સોમવાર હોય અને આજ હજારોની સંખ્યામાં દર્શનાર્થી આજે સોમનાથ દાદાને આશરે આવતા હોય અને સાહેબ, અહીં તો એ જ લોકો આવી શકે કે લાખ ઈરાદે બનાતે હૈ ઓર તૂટ જાતે હૈ, સોમનાથ તો વહી આતે હૈ જિસે ભોલેનાથ બુલાતે હૈ. કારણ કે કોઈ તોલીને આપે, કોઈ ગણીને આપે, પણ આ એક સોમનાથ દાદા જે કેવા છે કે બધું દિલ ખોલીને આપે.
मेरा नाम अभिलाषा सिंह, हम काठमांडू नेपाल से आए हैं। बहुत अच्छा, बहुत अच्छा अनुमति, बहुत अच्छा व्यवस्था है, बहुत अच्छा फील हुआ, अच्छा से दर्शन हुआ। नहीं नहीं, कोई दिक्कत नहीं, बहुत अच्छा व्यवस्था है, बहुत अच्छा से दर्शन हुआ, बहुत शांति फील हुआ, बहुत जैसे लगा कि स्वर्ग में आए हैं वैसा अनुभूति फील हुआ है। जो करना चाहिए अब वो तो मन में है।
મારું નામ અ, આદર્શ સિંહ છે અને મેં અંકલેશ્વર ગુજરાતથી આવ્યો છું. મેં એઝ અ પ્રોફેશન એડવોકેટ છું અને આજે સોમવારના નિમિત્તે, શ્રાવણ મહિના નિમિત્તે અમે બધા મિત્રગણ બાબા સોમનાથના દર્શન કરવા આવ્યા છે. આજે તમને બધાને જણાવી શકું છું કે સોમનાથ ભગવાનના દર્શન અમે બહુ સારી રીતે થયા છે. અ, સૌથી સારું મેનેજમેન્ટનો અમે આભાર માનું છું કે બહુ સારી વ્યવસ્થા કરી છે શ્રદ્ધાળુઓ માટે, તથા અ, ગુજરાત સરકારનો મેં આભાર માનું છું કે જે વ્યવસ્થા કરી છે આઉટ ઓફ મંદિર પરિસર, એ પણ બહુ સારી છે, બરાબર. અને બધા શ્રદ્ધાળુઓને કહેવા માંગુ છું કે આપણે શ્રાવણ મહિના બધાને બાબા ભોલેનાથના દર્શન કરવા જોઈએ.
મારું નામ સિદ્ધાર્થ છે. અમે વાલિયા ગામ, હાંસોટ તાલુકાથી છ કાવડિયા પચીસ તારીખે શ્રાવણ ચાલુ થયો તે દિવસે કાવડ લઈને સોમનાથ મહાદેવ મંદિરે પેદપાળ આવ્યા છે. અમે શ્રાવણના બીજા સોમવારે સોમનાથ પહોંચ્યા છે અને અમને મહાઆરતીનો લાભ મળ્યો છે અને જળ મહાદેવને અર્પણ કરવાનો પણ મોકો મળ્યો છે. એ આ અમારું ત્રીજું જ્યોતિર્લિંગ છે ચાલતા જઈને.
जय सोमनाथ। आज भगवान सोमनाथ जी के सानिध्य में श्रावण मास के द्वितीय सोमवार में भगवान सोमनाथ की प्रातः महापूजन ब्राह्मणों के साथ मिलके, उसके बाद भगवान सोमनाथ जी की आज विशेष पालकी यात्रा होती है। पालकी यात्रा में भगवान सोमनाथ जी जैसे नगरचर्या में निकलते हैं, ऐसे पूरे सोमनाथ के कैंपस में भक्तों को दर्शन देने के लिए निकलते हैं और सभी भक्तजन उनका आनंद लेते हैं, जुड़ते हैं भाव से भगवान सोमनाथ जी के सानिध्य में। साथ साथ ही आज ध्वजा पूजन, विशेष ध्वजा पूजन होता है।
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.